સમજી ગયા કે દીકરીઓ વાલી લાગે. થોડી અફવા ફેલાઈ ને ખબર નથી પડતી કે લાઇટનો કાપ છે. આ લાઇટના ટેન્શનમાં જ વહેલા ઉઠીને અમારા ધારાબેનને જો આ લાગી ગયું પગમાં. કા બેન? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો હું અત્યારે ઘરના વાસીકામમાં વ્યસ્ત હતી અને ધારા અત્યારે મારી હારો હાર વહેલી ઉઠી ગઈ હતી. ઉઠીને અહીંયા ફરિયામાં રમતી હતી અને પગમાં હું લગાડ્યું ને કંઈ ખબર નહીં, પગમાં એવો મોટો ચેકો પડી ગયો ને કે આ લોહી બંધ નથી થતા. સાહેબ ગયા છે ધારાને લઈને અત્યારમાં દવાખાને. સાહેબ અને જયેશભાઈ બે સિવિલમાં ગયા છે, કેમ કે હવે હું લાગ્યું એ ખબર નથી, એટલે ધનુરનું ઇન્જેક્શન દેવું પડે અને ડ્રેસિંગ કરીને પાટો ભરાવવો પડે. હું કપડાં ધોવામાં વ્યસ્ત હતી, સાહેબ એના કામમાં વ્યસ્ત હતા અને અહીં ફરિયામાં રમતી હતી. હવે હું થયું ને એ કંઈ ખબર નથી પડી કે હું લાગ્યું એ. હવે આવે ને તો એ ખબર પડે. જો અહીંયા વેફર હુકવી હતી ને અહીંયા રમતી હતી અને હું કપડાં ધોવામાં વ્યસ્ત હતી, કેમ કે આજે લાઇટનો કાપ છે, એટલે લાઇટ વહી જાય ને પહેલાં મેં કીધું હું કપડાનું કામ કરી લઉં ને એટલે પછી ઉપાધિ નહીં. અને એટલામાં જ ધારાબેને છે ને કમાણી કરી ને હું લગાડ્યું કંઈ ખબર નથી. તો અત્યારમાં જો ગયા છે સિવિલ દવાખાને ધારાને લઈને, હવે આવે પછી ખબર પડે હું લાગ્યું ને હું નહીં. એટલે ક્યારેક ક્યારેક છોકરા એવા હેરાન કરી દે ને કે વાત જવા દ્યો. કંઈ કામ નહોતું ને તોય મારી હારે 6:30 વાગ્યાની ઉઠી છે. ઉઠીને નાહી લીધું ને અહીંથી અહીં અહીંથી અહીં રમતી હતી. મેં કીધું કંઈ નહીં, હાલો ભલે ઉઠી ગઈ, આવું છે બધું. તો હાલો હવે આવે ને પછી મળીએ. ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો અને હજી વેકેશન તો બાકી છે. વેકેશન પડશે ત્યારે તો હજી શું થાય કેને ખબર. પાછી બોલતી નથી અને બેહી ગઈ ખૂણામાં, મને લાગ્યું મને લાગ્યું, જોયું ને ત્યારે ખબર પડી. તો હાલો હવે આવે ને પછી મળીએ, હું છે ને હું નહીં પછી તમને કહું. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સાહેબ અને ધારા દવાખાનેથી આવ્યા એને 15-20 મિનિટ થઈ. મેં કીધું પહેલાં ધારાબેન થોડાક શાંત થઈ જાય, સાહેબનો મગજ શાંત થઈ જાય ને પછી તમારે એને શેર કરું કે અમારા ધારાબેનને પગમાં શું લાગ્યું છે. તો અત્યારે તો જો અહીંયા ફ્રૂટનો નાસ્તો થાય છે.
બતાવ્યું.
જો કેવી એનર્જી આવી ગઈ.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બતાવી દઉં. હાલો,
ઓલો ઓલો મોહન
પગમાં લાગ્યું. જોઈ પલોઠી વારીને બેઠી. હમણાં હું પગ અટતી હતી ને પૂછ્યું ને તો કેવું રોવું આવતું હતું.
અમે મમ્મી ચોલાનો નીચે હે ને હું હે ને પાપડ ઉકાવા જતી હતી ઓલી બાજુ તો લાગી ગયું.
જો
તને તાર મમ્મીએ કીધું તું પાપડ હુકવવાનું?
પાપડ કીધું તું.
પાપડે કીધું તું.
ચૌદી છે. થોડીક વાર પહેલાં કેવી રોતી હતી એ તમે જોવું ને તેમ થઈ જાય કોહવા અને કેવું લાગ્યું હોય છે. અને દવાખાનું માથે લીધું હતું, ઇન્જેક્શન દીધું તો ને બસ જોઈએ ને અત્યારે અડધી કલાકમાં તો કંઈ નથી. આને કહેવાય બાળક. રમત રમતમાં હું લાગી જાય, શું થાય એ કંઈ ખબર નહીં. લાગે ને ત્યાં લગી હોય 10 મિનિટ પછી કેવી તકલીફ ને કેવું દુઃખ.
તો જો આ વેકેશનની શરૂઆત થઈ ગઈ છે, હજી એક જ દિવસ ગયો છે, હજી આખું વેકેશન બાકી છે, તો તમે થોડુંક ધ્યાન રાખજો.
હાલો બધી પપૈયા ખાવા.
હા, હાલો બધાય પપૈયું ખાવા, પપૈયા ખાવા.
પપૈયા.
તો હાલો ધારાબેનને નાસ્તો કરવાનો છે, સાહેબને નાસ્તો કરવો. સાહેબ વધારે ટેન્શનમાં આવી ગયા, કેમ કે અમારે મીઠુડીને કંઈ પણ થાય ને તો સાહેબને થોડુંક વધારે ટેન્શન આવી જાય.
મીઠું નહીં, માનવ નહીં થતું તો એનું
માનવ નહીં થતું, પણ માનવ હોવાનું તો ધારાબેન બહુ ચંચળ છે.
માનવનું ચિંતા નહોતી આપણે.
હા,
માનવને કઈ કાંઈ સોફા ઉપરથી હટતો નહીં, એ હલે નહીં બિચારો.
હા, અને આ ધારાબેનનું તો છે ને
એને એમ કીધું ને આ સોફેથી હલતી નહીં તો અહીંયા પાછા આવી તો અહીંયા ઉપર સોફા ઉપર ચડી જાય.
એ ત્યાંથી અહીંયા ન આવે ને ત્યાં લગી એને હક ન થાય કે ના પાડી હોય ને એ કામ એને કરવું જ હોય. તો કાંઈ વાંધો નહીં. હાલો ડ્રેસિંગ કરાવી લીધું છે, ધનરનું ઇન્જેક્શન દેવરાવી લીધું અને પાટો વારી દીધો છે. કાલ પાછું ડ્રેસિંગ કરાવવા જવાનું છે. તો હવે હું ચા અને નાસ્તો બનાવું. મેં કીધું પહેલાં ધારાબેન શાંત થઈ જાય, હું થોડીક શાંત થઈ જાઉં, પછી તમારે એ વિડીયો શેર કરું. કેમ કે જોઈને હું થોડીક એકતાઈ ગઈ હતી. તો અહીંયા જો મસ્ત મસાલાવાળી ચા બને છે અને અહીંયા બને છે ભાખરી. તો હાલો તમે ચા અને ભાખરી નાસ્તો કરવા આવી જાજો. હજી વાસી કામ બધા એમનેમ જ છે, કેમ કે હજી કપડાં ધોવા જ બેઠી હતી ને ધારાબેને અત્યારમાં પોપટ પાયરોના પરાક્રમ કર્યું ને એટલે ટેન્શન આવી જાય. હવાર હવારમાં જ જો શરૂઆત આવી થાય ને તો કાંઈ વાંધો નહીં. બાળક છે એ નથી સમજતું તો આ તકલીફ થાય, એ સમજતું હોય તો આ ન થાય. હજી મારે 2 વર્ષ સતત ધ્યાન રાખવું પડશે, કેમ કે એટલી ચંચળ છે ને કે એની વાત પૂછોમાં. જો અત્યારે છે કંઈ, અને થોડીક વાર પહેલાં એવી રોતી હતી ને કે એને જોઈને તો મને એમ થતું હતું કે આ કેટલું દુઃખ ને વેદના થતી, કેમ કે પગમાંથી લોહી બંધ નહોતા થતા. ખરેખર બહુ વધારે લાગ્યું, પણ અમે એની સામે છે ને કહેતા નથી કે વધારે લાગ્યું. અને બાળક છે ને ક્યારેય એટલું બધું છે ને મગજ ઉપર લઈ નહીં, ગમે એવું લાગ્યું હોય ને તો એ થોડીક વાર રોવે અને કણકણે, પછી એની રમતમાં ચડી જાય ને એટલે એને બધું ભૂલાઈ જાય. બાળક જેટલું આપણે કોઈ સહન જ ન કરી કે મોટા હોય ને તો આપણે રાયડું નાખીએ ને વાં બેહીએ ને બોલીએ ને, પણ એને ફોહલાવો ને એટલે એ માની જાય અને એની મસ્તીમાં મશગુલ થઈ જાય. જો એટલે જ કહેવાય કે બાળક ભગવાનનું રૂપ છે. તો હાલો જાજી વાતો નથી કરવી, મારે ચા તૈયાર થઈ ગઈ છે અને એક ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો સાહેબને ધારા નાસ્તો આપી દઉં. તો કન્ટિન્યુ તમે આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. આ જો જો છે ને, આમથી કહે કે દીકરીઓ વાલી લાગે છે કઈ મીઠુડી. તો હાલો બધાય મસ્ત મસાલાવાળી ચા અને ભાખરીનો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા અંદાય.
ચા નથી લીધી સાહેબ?
પપૈયા.
એ મને કે પોપોયું પહેલા તમને ખવડાવવું છે.
ઓય હું તો કહું અહીંથી નથી લીધી એમ. તો હાલો હવે પપૈયું ખાઈ લીધું હોય તો બાપ દીકરી બે મસ્ત ગરમ ગરમ ભાખરીને ચા નાસ્તો કરી લ્યો અને તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. તો મળ્યા થોડીક વાર રહીને.
ઊંટ લારી ખેંચે છે. મેમો શબ્દ ઘેટું ઊન આપે છે. ભેંસો મેસી ગોડા હા, યો.
હોય છે.
હોય છે.
ફ્રેન્ડ, જો ઘરના હંધાય વાસી કામ થઈ ગયા છે ને હિંડોળે બેસી ગયા. હિંડોળે બેઠા હોય એટલે સમજી લેવાનું કાંઈ કામ નથી હવે.
કઈ નહીં, સવારમાં ઉઠીને હું તો અહીંયા ઇન્ડોર આવીને બેહું, પછી ઘરના વાસી કામ કરું, એટલે સમજી જાવ ને કે ઘરના બધા કામ થઈ ગયા.
એક વાક્ય.
આજ તોય થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ધારાબેનને અટાણમાં અટાણમાં પગમાં લાગી ગયું હતું ને. તો હાલો, હજી એને માથું મોટું કરવાનું બાકી છે અને મારે બેસવું છે મશીને. બ્લાઉઝ કાલનું કટિંગ કરેલું રાખ્યું છે, તો આજે સીવવાનું છે. પછી બપોર પછી તાવડો માંડવાનો છે. આજે રાંધણછઠ છે એટલે ટાઢું રાંધવું જોઈએ. આજે રાંધશું ને કાલ બપોર ટાઢું ખાવું. તો તમને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. આ મોટી સાતમ કહેવાય અને નાના છોકરા હોય એટલે આ સાતમ રહેવી પડે અને પાળવી પડે. જો કાલે કપડાં નહીં ધોવાય, સિલાઈ કામ નહીં થાય, રસોઈ નહીં થાય, કપડામાં પ્રેસ નહીં થાય, કાલ આરામ જ આરામ છે.
અંદર કહેતા હતા ને આરામ કરો, હવે આરામ આજ તમારે એટલે આરામ જ હોય.
ને પછી પાછું યુદ્ધના ધોરણે કામ ઉપાડવાનું છે. તે છે 22 તારીખ લગી હું ફ્રી નથી.
માનવ આવે એટલે એના કપડાં અને અંદર ધોવાના.
હા, માનવ આવી જાય, માનવનું કામ રહે, પછી જવાનું છે કપિલની ઘેરે, તો 3-4 દિવસ ન્યા રોકાવું, પ્રસંગ છે. તો 2 દી વહેલા જાઉં, 2 દી પછી રોકાવું, કેમ કે રોકાઈએ તો પછી થોડોક કામમાં ટેકો દેવો જોઈએ ને.
મમ્મી, એક વાત.
ધારા ન થવાનું, ધારા અહીંયા રહે.
મમ્મી, એક વાત કહું? ANDN.
એટલે?
એટલે કે
ઓય, આપણું આખી ફેમિલીનું નામ લખ્યું. મારો એ, તમારો એન, એનો ડી અને માનવનો એમ.
ખોપડી હોય એ.
તો સારું, હાલો, સાહેબને જવું છે બજારમાં આંટો મારવા, તો એ જાય બજારમાં ને હું ધારાને માથું ઓળાવી દઉં ને પછી ધારાને કરી દઉં ટીવી ચાલુ, એટલે ધારા ટીવી જોહે. અને આ કોણી અફવા ફેલાવી ને એ ખબર નથી પડતી કે લાઇટનો કાપ છે. આ લાઇટના ટેન્શનમાં જ વહેલા ઉઠીને અમારા ધારાબેનને જો આ લાગી ગયું પગમાં. કા બેન? કાપ છે, પણ છે ને દુકાનના એરિયામાં કાપ છે. જે અમારી દુકાન છે ને ત્યાં લાઇટનો કાપ છે, અહીંયા નથી. અમારો વારો આવશે લગભગ ઓલા રવિવારે, ત્યારે અમે હાજર નહીં હોય, એટલે વાંધો નહીં, જીત આવી, ભગવાન સારું કરે.
જે કરે એ સારું કરે, હા.
હા, સારું, હાલો તો હવે મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલ રહેજો ને કોણ કોણ આ સાતમ પાડે છે એ પણ મને કહેજો. અમે તો પાડીએ આ સાતમમાં, મોટી સાતમ કહેવાય એટલે આનો ઉપવાસ કરીએ અને ટાઢું ખાઈએ. તો હાલો, મળ્યા થોડીક વાર રહીને.
એ બાબુ.
હાલો ફ્રેન્ડ, જો અંજુ અહીંયા સિલાઈ કામ કરે છે. અંજુ, એક કામ કહું તને?
હા.
તું સિલાઈ કામ કરે ને એટલે નથી કેવું.
કયો ને, બોલો ને.
એક મસ્ત ચા બનાવી દે ને.
બોલો, એમાં સવારની ચા તમને ઉગી નથી?
નહીં.
સારું હાલો, એમાં ના નહીં પડે. આજ તો મારે એમ ન કહેવાય દુકાને જઈને પી લેજો. દલાભાઈ રજા ઉપર હોય તો હાલો, એમાં ના નહીં પડે. એક સિલાઈ ખોલ લો, પછી બનાવી દઉં. તો તમે બધા આવજો. જો સાહેબ ઘરે હોય ને એટલે અમારે ચાની તપેલીને પોરો ન હોય. આ ત્રીજી વખત ચા થાય અત્યારે. હાલો તો મળ્યા.
અરે હંધાઈ ચા પીવા આવી જાઓ.
મસ્ત મસાલાવાળી કા. હાલો, રાધેશ્યામ.
રાધેશ્યામ. કેવી ચા બની? મંજૂરનો મૂળ હોય એટલે આમ કાંઈ ઘટે જ નહીં.
તો અહીંયા એ તો કેમ ધરાર ધરાર રસોઈ બનાવતી એવી વાત કરે મૂળ હોય.
જો.
હાલો દુકાને.
તેડા આવી ગયા, તેડા.
દુકાને, હા. હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:10નો ને ધારાબેન અહીંયા કંઈક લેસન કરે છે. શું કરે ધારા?
હા, અહીંયા તો
લેસન કરે ને ઘરે આવ્યા છે બા હિંડોળે હિંચકે. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અંજુ, ક્યાં પહોંચ્યું સિલાઈ કામ?
બસ હાલો, હવે એક પૂરો કરો ને પછી રસોઈ માંડું હો. તમે બોલો નહીં પેલા હું સમજી ગઈ. અહીં તો બપોરે જ આરો આવશે. બહુ બહુ છે ને માથાકૂટ વાળું વાત છે સાહેબ. કાંઈ વાંધો નહીં.
શું હાલે બા?
બસ મજા, આનંદ.
આનંદ આનંદ.
હવેલી હવેલી ગયા હતા?
મંગલ.
હવે અટાણે ક્યાં જવું એને?
તો?
સાંજે જઈએ.
હાંજે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બા.
જય શ્રી કૃષ્ણ.
સારું, હાલો મળ્યા એમ.
મળ્યા પછી.
હા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને અમારા ધારાબેનને જો નીંદર આવે છે, કેવી નોટંકી અત્યારે ઓઢીને આવી હતી. થોડીક વાર થાય ને તો હમણાં ઉઠશે. ધારા, એ ધારા બેન, હુતી કે જાગે? આવ ખોટી કયો નહીં રમતી હતી, વાથી વાર વાથી વાર રમકડા લઈને. જો ટીવી ચાલુ છે, ટીવી જોતી જોતી છે ને હુતી ને જાગે ને એવું કરે. તો હાલો, મારે અહીં બપોરની રસોઈ માંડી છે, શાક તૈયાર થઈ ગયું છે, સાહેબ હાટું થઈને તીખા તીખા મરચાં તૈયાર છે ને આમાં જ છે લોટ. તો હાલો ફટાફટ હવે રોટલી બનાવી લઈએ અને ચીબડા કેરીનું કાચું બનાવી લઈએ, એટલે આપણી બપોરની રસોઈ તૈયાર. કેમ કે આજે મેં દાળ ભાત નથી બનાવ્યા, સાહેબે મોડો મોડો નાસ્તો કર્યો એટલે એને ખાવાનું કંઈ મન છે નહીં, ઈચ્છા નથી. તો મારે તો બપોર એકટાણું કરવાનું જોઈએ, એટલે પછી એકલી હાટું મેં દાળ ભાત નથી બનાવ્યા, હાલશે શાક રોટલી. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ હવે રસોઈ બનાવી લઉં, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. થયો છે 2:20નો ને આજે તો બહુ જ મોડું થઈ ગયું છે બપોરામાં. તો હાલો બધાય બપોરા કરવા, થાળી તૈયાર છે અને બપોરામાં છે ગવાર બટેટાનું શાક, રોટલી, મમરી, ચીબડા કેરીનું કાચું, તરેલા મરચાં, ઠંડી ઠંડી છાશ અને દહીં. આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. મોડું થઈ ગયું એનું કારણ એ છે કે અમારે નૈનાબેનનો ફોન આવ્યો હતો, જે મારા નણંદબા છે, કાલના વિડીયોમાં તમે જોયું એમ.
એમનો ફોન આવ્યો તો આજે એને નંબર મળી ગયા, એટલે એની હારે અડધી કલાક ઉપર મેં વાત કરી, બહુ મજા આવી. તો નૈનાબેન, મને બહુ જ ગમ્યું તમારી હારે વાત કરીને, અને જયદીપને મારા જય શ્રી કૃષ્ણ કહેજો. તો હાલો હવે બપોરા કરવા, બપોરા કરી લઈએ, કેમ કે નૈનાબેને તો છે ને બપોરા કરી અને નિરાતે મને ફોન કર્યો હતો, તો એમાં મારે મોડું થઈ ગયું, કેમ કે ફોન આવે એટલે વાત કરવી જરૂર છે ને એમાંય નણંદબા છે એટલે નણંદબાઈને વાત કરવી પડે, નહીંતર ખીજાઈ જાય તો પછી શું કરવું અમારે, બરાબર ને? તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:45 વાગ્યાનો. અંશુ બનાવે છે અહીંયા પૂરી આઈટમની.
કાલ બપોરની તૈયારી અત્યારથી થઈ છે હો. આજે રાંધણછઠ છે ને, તો રોંઢાના બધા કામ કર્યા, બ્લાઉઝ સિવાઈ ગયું છે, બસ એમાં હવે હૂક ટાંકવાના જ બાકી છે, એ કામ રાખી દીધું, કેમ કે આપણે ઉતાવળ નથી. જોવા ટીપાઈ ઉપર પડ્યું સાહેબ. અત્યારે મારા હાથ પેલવાળા છે, નહીંતર બતાવીશ, પણ કઈ નહીં, કાલ બતાવીશ. જો તૈયાર થઈ જાય ને લ્યો.
અહીંયા ધારાબેન ઉઠી ગયા છે.
જેની બીક હતી ને એ જ થયું. હું કોઈ હુતી ને તો હું ફટાફટ છે ને આ પૂરીનું કામ કાઢી નાખું, નહીંતર ઈ એવી હેરાન કરે ને કે એની વાત પૂછોમાં. અત્યારે જો એક બાજુ મશીન ચાલુ કર્યું છે, એક બાજુ પૂરી બનાવી છે, બધું કામ ભેગું. કાલ કઈ કામ નહીં હોય, આમ બેહવાનું છે, કાલે ખાવાનું જ કામ કરવાનું છે. કાલ નહીં કપડાં ધોવાય, નહીં રસોઈ થાય, નહીં કંઈ બીજું કામ થાય, નહીં સિલાઈનું કામ થાય. એટલે એડવાન્સ જો કરો કામ. હમ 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 હા તો પીએવો જાવ.
તને પીવું?
મને નથી પીવું.
તમારે હું શીખી છે પાણી પીવા જાય એટલે?
હા.
તમે એમાંય જીત કરો, થોડુંક પીવું નહીં કે.
જા પેલા હાથ મોટું ધોઈએ. સારું હાલો, તો હું પેલા પૂરી બનાવી લઉં. આ તીખી પૂરી છે ને આમાં છે મીઠી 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 પૂરીનો લોટ, કેમ કે મીઠી પૂરી છે ને ધારા ને પપ્પા બેસ ખાય, હું ઓછી ખાઉં, મને ઓછી ભાવે.
મીઠી પૂરી.
આમ ગઈ વસ્તુ ભાવે પણ આ પૂરી નો ભાવે, એટલે થોડીક સુકરની જ કરી છે, બાકી તીખી પૂરી અને ચણા બાફી લીધા. તો હાલો હવે ફટાફટ છે ને આઈટમનું રાંધી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ઈ કરતા શું કરીશ તું હવે?
બોલો.
જો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનું. હવે છેલ્લા કામ રહ્યા ને?
હજી જો ઢગલો વાસણ કેમ કે સાહેબને ધારાને હજી જમવાનું બાકી છે.
વાસણ પડ્યા.
હજી તો કાલ બપોરની રસોઈ બની અને રસોડું ક્લીન કર્યું, તો મેં કીધું હવે સોફાના કવર પાથરી દઉં, કુશનના કવર ચડાવી દઉં, એટલે કામ ઓછું. નહીંતર સવારે આ કામ મારે જ કરવું, અત્યારે મારે જ કરવું. તો બસ સોફાના કવર પાથરવાના છે અને સાહેબને ધારા જમી લઈને પછી બધાય વાસણ મૂકું, પછી હું ફ્રેશ થવા જાઉં. આજે છઠ છે એટલે જેટલા કામ આજે થાય ને એટલા કરવાના છે. કાલે નામ જ બેસવાનું છે. હું વિચાર કરું કે કાલે હું કરી આરામ.
આરામ.
અને આ જો આ બ્લાઉઝ મારું સિવાઈ ગયું છે. હવે અત્યારે તો મને હિંમત નથી ને ટાઈમે નથી કે આમાં કાચ બટન કરું. તો જો રેડી. પ્રેસ થાય પરમદી ને કાચ બટન થાય પરમદી. હવે અત્યારે તો કિલોમીટર પૂરા, કેમ કે 9, 9:30 વાગે મારે ચૂલો ઠારવો છે. ચૂલો ઠાર્યા પછી કંઈ કામ થાય નહીં. તો હજી તો સાહેબને જમવાનું છે. હું એટલે વાસણ ઉઠી ફ્રેશ થવા જાય તો 9:30 થઈ જાય. એટલે આ કામ હવે જાય પરમ દિવસે. આજ સિવાય ગયું એને પહોંચાય. થોડુંક બપોરે ખોટી થઈ ગઈ હતી ને એમાં રહી ગયું.
આગળ કામ નીકળી ગયું અઘરું.
હા, મેન કામ નીકળી ગયું અઘરું ને. હજી સાડીમાં ફોલ છેડા કરવાના બાકી છે. તો કંઈ નહીં, હાલો. અને તમને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અને તમે આ સાતમનું ઠંડુ બનાવો કે નહીં એ પણ મને કમેન્ટમાં કહેજો. અમારા ગામમાં તો આ સાતમ એટલે મોટી સાતમ કહેવાય. અને હરેક ઘરમાં આજે ચૂલા ઠારવામાં આવશે ને બધાયની ઘરે આજે છે ને તીખી ગઈરી પૂરી, જીરા પૂરી, ઘણી વસ્તુ બને. ઘણા મિષ્ટાન બનાવે, પણ અમે એટલું નથી બનાવતા આ સાતમમાં. અત્યારે તીખી ગઈરી પૂરી અને ચણા બનાવ્યા છે. તો કાલ બપોરે અમે ઠંડુ ખાવું. સાહેબે એક દિવસ ઠંડુ ખાઈ લે, મારા બે છોકરાએ ખાઈ લે, એવું નથી કે ન ખાય એમ. કાલના દિવસે ચૂલો નહીં પેટે, કપડાં નહીં ધોવાય, કપડામાં પ્રેસ નહીં થાય, કપડું સીવાય નહીં, એટલે કાલ કંઈ કામ નહીં થાય. અને કાલ ચાય સવારે એક જ વાર બનશે, પછી ચા નહીં બને. અને કાલ ચા વગરનું રહેવાનું. એક દિવસ મને ચા વગરનું હાલે. સાતમ ત્રણે ત્રણ સાતમ, આમ તો વર્ષની ત્રણ સાતમ હોય, પણ આ મોટી સાતમ હોય ને આ પાડવી જ પડે, રહેવી જ પડે. એટલે અમારે આ બાજુ કરે છે. તમારે આ ગામમાં કે તમારી સાઈડ સાતમ કરે કે નહીં એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.